નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની ત્રિમાસિક કસોટી જે છે ઓગસ્ટ બે હજાર પચીસની તે આવી ચૂકી છે અને આ ત્રિમાસિક કસોટીના દરેકે દરેક વિષયના જે મોડલ પ્રશ્નપત્ર છે તે મોડલ પ્રશ્નપત્ર એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે ધોરણ પાંચના હિન્દી વિષયની જે ત્રિમાસિક કસોટી છે, કુલ ચાલીસ ગુણનું જે પ્રશ્નપત્ર હોય છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોમાં જોવાના છે. અને આ જે પ્રશ્નપત્રની પીડીએફ છે તે અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તે તમારી ત્રિમાસિક કસોટી માટે અને સાથે સાથે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો અહીંયા પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે એક વાક્યમાં ઉત્તર આપો. तो आपने देखे हुए किन्हीं तीन फूलों के नाम लिखिए। तो हमने कमल, मोगरा, गुलाब आदि फूल देखे हैं। बीजू, सड़क पर चलने वाले यातायात के साधनों के नाम लिखिए। तो सड़क पर चलने वाले यातायात के साधनों के नाम rickshaw, bus, cycle, scooter, motorcycle आदि है। हम यातायात के किन साधनों से मुफ्त में मुसाफरी कर सकते हैं? तो हम यातायात के साइकिल और बैलगाड़ी में मुफ्त में सवारी कर सकते हैं। दुनिया की आंखों का तारा कौन बनेगा? तो दुनिया की आंखों का तारा नन्हा राही बनेगा। बंदर को लोग क्या खिला रहे थे? तो बंदर को लोग मूंगफली और केले खिला रहे थे। ચાલો, આવી જ રીતે બીજા કેટલાક જે પ્રશ્નો છે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેના ઉત્તરો અને પ્રશ્નો અને ઉત્તરો અહીંયા તમને આપવામાં આવેલા છે. તો આ દરેકે દરેક પ્રશ્નના ઉત્તરો જે છે તેનો ખૂબ જ સરસ રીતે તમારે અભ્યાસ કરી લેવાનો છે, જેથી કરીને આ ત્રિમાસિક કસોટી જે છે તેમાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, ધોરણ પાંચની આ જે ત્રિમાસિક કસોટી છે ઓગસ્ટ બે હજાર પચીસમાં જે લેવાવાની છે તેમાં હિન્દી સહિતના દરેકે દરેક વિષયના જે આ મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે, એટલે કે જે આઈએમપી પ્રશ્નો છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને ત્રિમાસિક કસોટીની તૈયારી માટે જે ગયા વર્ષની એકમ કસોટીઓ છે તે પણ ખૂબ જ ઉપયોગી છે, તો જરૂરથી આ એકમ કસોટીઓની પીડીએફ પણ તમે મેળવી શકો છો આ નંબર ઉપર કોલ કરીને. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, ઉચિત જોડ મિલાઈએ. તો અહીંયા આપણને જોડકા જોડવાનો પ્રશ્ન આપેલો છે, એટલે કે જે સંખ્યા છે તેને અંક સાથે આપણે જોડવાની છે. તો આવી રીતનો પાંચ માર્ક્સનો પ્રશ્ન પણ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જોડકા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉચિત શબ્દ ચુનકર વાક્ય કી પૂર્ણ કીજીએ, એટલે કે અહીંયા ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. તો આ દરેકે દરેક ખાલી જગ્યાએ મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા છે, જરૂરથી દરેકે દરેક ખાલી જગ્યાનો વિડીયો સ્ટોપ કરીને અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સમાનાર્થી શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કરીએ.
ચાલો, તો એમાં સમાનાર્થી શબ્દોમાં આપણે જોઈએ તો અહીંયા આપણને સમાનાર્થી શબ્દો આપેલા છે. ફૂલનું સમાનાર્થી પુષ્પ અને એનું વાક્ય આપેલું છે કે ફૂલ સુંદર હોતે હૈ. એવી રીતે જેટલા પણ મોસ્ટ આઈએમપી સમાનાર્થી શબ્દો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. તો અહીંયાથી તમે આ દરેકે દરેક સમાનાર્થી શબ્દ અને તેના વાક્ય પ્રયોગો જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી સમાનાર્થી શબ્દો પછી પ્રશ્ન નંબર પાંચમાં આપણને કહ્યું છે કે નિમ્નલિખિત વિષય પર પાંચ વાક્ય લીખીએ. તો અહીંયા પહેલું છે મેરા પરિચય. મેરા પરિચય વિષય ઉપર અહીંયા સરસ મજાનો નિબંધ આપણે લખેલો છે. ત્યાર પછી બીજો નિબંધ છે મેરી પાઠશાલા, તો આ નિબંધ પણ આપણે અહીંયા દર્શાવેલો છે. અને ત્યાર પછી છે ત્રીજો નિબંધ મેરા પ્રિય પક્ષી. તો આ દરેકે દરેક નિબંધ તમે અહીંયાથી અભ્યાસ કરી શકો છો અને તમારું જે ત્રિમાસિક કસોટી જે છે એનું હિન્દી વિષયનું જે પ્રશ્નપત્ર છે એની સારામાં સારી તૈયારી કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને ત્રિમાસિક કસોટી જે છે એમાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.